નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં એક ભયંકર હુમલાના સમાચાર સામે આવી રહ્યા છે. ગાઝામાં ઇઝરાયલ ફરી પાછું ત્રાટકતા તેણે ધબધબાટી બોલાવી છે. ઇઝરાયેલે રવિવારે કરેલા જબરદસ્ત હવાઈ હુમલામાં 50થી વધુના મોત થયા છે અને 60થી વધુને ઈજા થઈ છે. આ સાથે ગાઝામાં 7મી ઓક્ટોબરના હુમલા પછી મળતી કાર્યવાહીમાં મરનારાઓનો આંકડો 19,000ને વટાવી ગયો છે. હજી પણ યુદ્ધ બંધ થયું નથી. મૃત્યુ પામેલાઓમાં 70% મહિલાઓ અને બાળકો છે. ઇઝરાયેલના હમાસ સાથેના યુદ્ધમાં અત્યાર સુધીમાં 50,000થી વધુ ઈજા પામ્યા છે અને કુલ 23 લાખમાંથી 20 લાખની વસ્તી વિસ્થાપિત થઈ ચૂકી છે. યુદ્ધમાં 2 મહિના થયા છે અને એના પગલે ગાઝા પટ્ટીની 85% વસ્તી વિસ્થાપિત થઈ છે અને તેમને રહેવા માટે ઘર નથી. ઇઝરાયલ તરફથી થતા હવાઈ હુમલાએ ગાઝામાં કેટલાય શહેરોને ખંડેરમાં બદલી નાખ્યા છે. દરેક દિવસ વીતવાની સાથે ઇઝરાયેલનું લશ્કર ગાઝાના વધુને વધુ હિસ્સા પર અંકુશ જમાવી રહ્યું છે. આ કડીમાં ઇઝરાયેલે ગાઝા પરનું આક્રમણ વધારે તીવ્ર બનાવ્યું છે. સેન્ટ્રલ ગાઝામાં એક શરણાર્થી શિબિરમાં થયેલા હુમલામાં લગભગ 50 લોકોના જીવ ગયા છે.